પાકિસ્તાનના રક્ષા મંત્રીના એક્સ એકાઉન્ટ પર ભારતમાં પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. પાકિસ્તાનના મંત્રીઓ પર ભારતે હાલ ડિજિટલ સ્ટ્રાઇક કરવાનું યથાવત રાખ્યું છે. ડંફાસ મારનાર પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જે એકાઉન્ટ છે તેના પર હાલ ભારતે પ્રતિબંધ મૂકી દીધો છે અને આ સાથોસાથ પાકિસ્તાનના અન્ય મંત્રીઓ પણ છે કે જેમના પર ભારતે આ ડિજિટલ સ્ટ્રાઇક યથાવત રાખી છે. તો આ તરફ યુએઈ સામે પાકિસ્તાનનું જુઠ્ઠાણું, ભારતના આરોપો પાયા વિહોણા. પાકિસ્તાન યુએઈ અને પાકિસ્તાનના ડેપ્યુટી પીએમ વચ્ચે વાતચીત થઈ. ભારત એક તરફી કાર્યવાહી કરી રહ્યું હોવાની વાત પાકિસ્તાન તરફથી કરવામાં આવી રહી છે. આ સાથે પાકિસ્તાન એ પણ વાત કરી રહ્યું છે કે આ ક્ષેત્રમાં શાંતિ બનાવી રાખવી જરૂરી છે. તો યુએઈ અને પાકિસ્તાન આ બંને વચ્ચે, બંનેના જે ડેપ્યુટી પીએમ છે તેમની વચ્ચે વાતચીત થઈ છે અને ભારત એકતરફી કાર્યવાહી કરતું હોવાની વાત પાકિસ્તાન તરફથી કરવામાં આવી રહી છે અને પાકિસ્તાનના ડેપ્યુટી પીએમ આ વાત કરતા જોવા મળ્યા. સાથે તેમણે એ પણ કહ્યું છે કે આ ક્ષેત્રમાં શાંતિ બનાવી રાખવી જરૂરી છે.